સમાઘોઘા ગામે પ્રથમવાર નવરાત્રીમાં દુર્ગા સ્વરૂપ બાલિકાઓનું પૂજન. મુન્દ્રા તાલુકાના સમાઘોઘા ગામે ભવ્ય ભાતીગળ પરંપરા મુજબ નવલી નવરાત્રી દરમિયાન ગરબા ફેરવી માતાજીની આરાધના કરતી સમાઘોઘા ગામની સાક્ષાત દુર્ગા સમાન બાલિકાઓનું પૂજન. સમાઘોઘા ગામના યુવા સરપંચ હરેન્દ્રસિંહ જાડેજા, જયરાજસિંહ જાડેજા, વિશાલસિંહ જાડેજા તથા દિગપાલસિંહ જાડેજા દ્વારા આ પરંપરા જળવાઈ રહે ખાસ તેના માટે આ કાર્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સમાઘોઘા ગામે પ્રથમ વખત યોજાયો હતો. Report by Pavan Joshi, Mandvi.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.